આ ચલલા તાંદુલા એક ગોમેની તો દેખ તા કા હાતા કા રાવલા પક્કા તો જવો ધરે તાંદુવાન તા મન કાજે દેહ હોય હોય મન કે દો હાડી પર મન તરો દેન ચાર એ તાંદુલા હા જા હા મન દ્વારા દોર દોર કાયા એ વાજર વાળી ના હોય પાયરે ઓય ચાયરે એરમ બક એરમ વાજિકા એરમ બ એર નાંદલો ગંગા સિંધુ સરસ્વતી જોદા વી નર્મદા કાવેરી શરયો મયે નૃતનિયા શર્મન્વતી चूरण जी क्या गया गंडकी पूर्ण पूर्ण जले समुद्र सदा मंगल सुवलग्न सावला आली लग्न पनवरा गे ओ

मी छोटा मध्ये वाचलो आता घेऊन द्या तिथं मजबूत आवाटात लावून